પાર્ટ 1 વાળા વિડીયોમાં આપણે આ જ કાસલીમાં મેગી બનાવી. હવે આ જ કાસલીમાં આપણે ધોઈને આપણે એમાં સા બનાવવાનો હે. અડધી ઝાઝી કાસલી તો હરગી ગઈ, તો હવે આમાં સા બની જાય તો સારું. મિલાપ મામાને ધંધે લગાડ્યા હતા, આપણે તો કાસલી વાર મેગી ખાવામાં હતા. મેગી તો એક નંબર બની, તો હવે સા કેવો બને ઈ જોવાનો હે. આપણે મેગી ખાવા મળ્યા ને તે મિલાપ મામી ખાંડ ને ભૂકી ને દૂધ ને બધું ભેગું કરી લીધું. હવે આપણે આપણી મેગી પૂરી કરી લીધી. હવે આપણે સા બનાવવાનો હે. કાસલી એકવાર પાછી ગેસ ઉપર ચડાવીને આપણે એમાં પાણી નાખી દીધું. થોડીક વાર પાણી ગરમ થયું ને તો આપણે સીધી ભૂકી નાખી દીધી. હવે આપણે આપણા સામાં ભૂકી નાખી હતી ને એટલે આપણો સા કાળો કાળો થવા માંડ્યો તો. હાલો, હવે આપણે એમાં દૂધ નાખી દઈએ. હવે આપણો સા રગડા જેવો બનશે. જો કાસલી હરગી ન જાય ને તો બનશે હો. હવે આપણો સા ધીરે ધીરે ઉકળતો તો. હવે આપણે એમાં થોડોક સાનો મસાલો નાખી દીધો. હાલો, એમાં આપણે ખાંડ નાખી દઈએ. હવે કાસલી પાછી ધવડ કરવાનું ચાલુ થતા હો. સરગી ન જાય તો સારું, બાકી સા બધો હેઠો. લે લે, સા ઉભરાઈ ગયો, ઉભરાઈ ગયો, ઉભરાઈ ગયો. ગેસ બંધ કરતા રહ્યા તોય સા ઉભરાઈ ગયો. થોડોક હોય તો બીજું ઉભરાઈને વેઠો વે ગયો. હાલો, એને ઉતારીને સાખી લેવાનો હે. કાસલી હવે પૂરું થઈ ગયું. જો, તૈડું પડવા માંડ્યું તું. સાયે એમાંથી ઝરી ઝરીને બહાર નીકળવા માંડ્યો તો. મિલપ મમ્મી સામ ટેસ્ટ કર્યો તો મસ્ત બન્યો તો હો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો ને તો લાઈક કરી દેજો, બે ત્રણ જણા શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye, take.